મનસુખ માંડવિયાને લઈ વિડીયો વાયરલ પોતે અનેક કામ કર્યા હોવાનું તેઓએ પોતાના વિડીયોમાં જણાવ્યું મારી એક અલગ ઓળખ છે જવાહર ચાવડાનો વિડીયો વાયરલ મનસુખ માંડવિયાને લઈ વિડીયો વાયરલ પોતે અનેક કાર્ય કર્યા હોવાનું તેઓએ પોતાનો વિડીયોમાં જણાવ્યું મારી એક અલગ ઓળખ હશે મારી ઓળખ પર ભાજપે તેમની ઓળખ ગણાવી જવાહર ચાવડાનો ફોન સ્વિચ ઓફ નમસ્કાર મનસુખભાઈ માંડવિયા મચ્છુ આપને નહીં ધ્યાનમાં હોય તો મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ દસ વર્ષ દરમિયાન મારા દરના મથલીના ખેડૂતોના પ્રશ્નો હોય બિયારણના હોય ફર્ટિલાઇઝરના હોય ધોવાણના હોય પાક વીમાના હોય ખેડૂતના પ્રશ્નોનો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના સત્તા તડકામાં હતો તે ડાર્ક ઝોનનો હતો તે ડાર્ક ઝોનનું ઉમેન્ટ ત્રણસો ચલાવતો ડાક ઝોન ઉઠાવી ગયો હતો તે તે જૂનાગઢ માટે છસો કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના જૂનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવવા આખા જિલ્લાનું ને આ સિવાય જુનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું તે અભિયાન સોમનાથમાં જૂનાગઢમાં પોરબંદરમાં રાજકોટમાં જામનગરમાં પાંચથી છ જિલ્લા અન્ય અંદર એકવીસ તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું તે હેઠળ પિંચોતેર હજાર ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા આ મારું કામ હતું આ મારી ઓળખ હતી તેની ઉપર ભારતીય જનતા પાર્ટી પોતાની ઓળખ લગાવી દીધી ને આટલી હિંમત તાકાત કે તેવા તમારામાં હોત તો ચૂંટણી પહેલા કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી આપનો આભારી જવાર ચવા રાવલિયા મધુનો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ જુનાગઢ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે